ahmedabadમાં kankaria કાર્નિવલનો ભવ્ય પ્રારંભ થયો છે. 25થી 31 ડિસેમ્બર સુધી યોજાનારા આ carnivalનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રારંભ કરાવ્યો. carnivalના પ્રથમ દિવસે જ પ્રખ્યાત લોકગાયક કીર્તિદાન ગઢવીએ લોકગીતોની રમઝટ બોલાવી. carnivalમાં લેઝર શો, સંગીત શો, વિવિધ ડાન્સ સ્પર્ધાઓનું આયોજન કરાયું. આ પ્રસંગે સંબોધન કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે વર્ષો પહેલા કાંકરિયાની ઓળખ ફક્ત તળાવ પૂરતી સીમિત હતી અને અત્યારે kankaria તળાવને નવી ઓળખ મળી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનના પરિણામે આજે kankaria તળાવ અને kankaria carnival બેનમૂન અને બેજોડ બન્યા છે. તો kankaria carnival વિરાસત ભી વિકાસ ભી ના મંત્રને સાકાર કરે છે.
આ આખા kankaria carnival ahmedabad મહાનગર માટે વિકાસ carnival પણ બન્યો છે. હવે તો આ carnival માત્ર ahmedabad નહીં, દેશ વિદેશના લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. શ્રી મોદી સાહેબ પાસે પરંપરાગત અને બીબાઢાળ વ્યવસ્થાને સમય કરતા બે ડગલા આગળ વધવાનું આગવું વિઝન છે. kankaria carnival અને kankaria તળાવ એ વિઝનના પરિણામ આજે બે નમૂન અને બેજોડ બની ગયા છે. આ kankaria તળાવ તો મોદી સાહેબના આવ્યા પહેલેથી જ હતું, પરંતુ વિકાસની દ્રષ્ટિનો અભાવ હતો. એક એક અમદાવાદી જાણે છે કે પહેલા પ્રદૂષણ, ગંદકી અને અવ્યવસ્થાની કાંકરિયાની બદસુરત હતું. આદરણીય શ્રી મોદી સાહેબે ahmedabadના ઐતિહાસિક kankaria તળાવની જે કાયાપલટ કરી છે ને વિકાસ કર્યો એ આપણી સૌની સામે નજર સામે છે. kankaria કાર્નિવલથી એને એક નવી ઓળખ અને ઊંચાઈ પ્રાપ્ત થઈ છે. kankaria carnival નૃત્ય, સંગીત, મલ્ટીમીડિયાના વિવિધ કાર્યક્રમોની સાથે આપણી સંસ્કૃતિ અને મોડર્ન ટેકનોલોજીના સમન્વય ધરાવતા નવા ભારતનું પ્રતીક બન્યો છે. જેમ જેમ kankaria કાર્નિવલની લોકપ્રિયતા વધતી ગઈ, આ નવા આકર્ષણો જોડાતા ગયા, તેમ આવનાર લોકોની સંખ્યા પણ વધતી ગઈ. મને જણાવવામાં આવ્યું કે 2024માં 42 લાખથી વધુ મુલાકાતીઓએ kankaria લેક ફ્રન્ટનો આનંદ માણ્યો હતો. આપણા કાંકરિયાની રોનક જાળવી રાખવા સ્વચ્છતા ખૂબ મહત્વની છે અને અહીં આવતા દરેક લોકો સ્વચ્છતા માટેની જાગૃતિ રાખે તે અભિનંદનને પાત્ર છે.